સાચો સંબંધ એક પુસ્તક જેવો હોય છે. પુસ્તક ગમે તેટલું જૂનું થઈ જાય, તે ક્યારેય પોતાના શબ્દો નથી બદલતું સાહેબ. જ્યાં સુધી કિસ્મતનો સિક્કો હવામાં છે ત્યાં સુધીમાં નિર્ણય લઈ લો સાહેબ, કારણ કે એ જ્યારે નીચે પડશે ને એનો નિર્ણય સંભળાવી દેશે. હાથ હંમેશા એ વ્યક્તિનો જ પકડવો જોઈએ જે કોઈ પણ પરિસ્થિતિમાં સાથ ના છોડે. અર્જુનને દોડાવવો હોય તો શ્રી કૃષ્ણ બનવું પડે, પણ શ્રી કૃષ્ણને દોડાવવા હોય તો સુદામા બનવું પડે. જીવનમાં કોણ આવ્યું ને કોણ ગયું એના કરતા કોણ હજી પણ સાથે ઊભું છે એ વધારે મહત્વનું છે. માણસને મળતી દરેક વસ્તુ કંઈ એની મહેનતની નથી મળતી સાહેબ, ક્યારેક કોઈના આપેલા આશીર્વાદ પણ કમાલ કરી જાય છે. જે ભૂલી જવાની છે એ બધી વાત યાદ છે, બસ એનો જ આ જિંદગીમાં બધો વિવાદ છે. કોઈના દુઃખની ચિંતા ના કરો તો કંઈ નહીં, પણ કોઈના સુખની ઈર્ષા તો ના જ કરાય.